આજે પુનાભાઈને ત્યાં
સત્સંગ સાંભળો.
ભજન ભોજન અને સત્સંગમાં બહોળી સંખ્યામાં ભક્તો અને સંતો પધાર્યા. શાંતિથી પ્રેમથી બધાને વાણીનો લાભ મળે અને શાંતિથી સત્સંગ સાંભળો. આપણા સંતો બધા યુગોમાં આવી અને નિષ્કામ ભાવથી જગતને તારવા માટે, જગતને જે સત્ય વસ્તુ ઓળખાવવા માટે આવ્યા છે. એની વાણીઓમાં એના અનુભવો, વિરમભાઈ હમણાં વાણી બોલ્યા, અબ તો ગુરુગમ પાયા. આ વસ્તુ ક્યારે સમજાય? જેને ગુરુગમ હોય, ગુરુગમ નામ જેને ઉપદેશ મળેલો હોય એને આ ગમ પડે છે. જેને ગુરુની શાન સમજાવીના આ વસ્તુ સમજાય એવી છે. વાણીઓ તો ઘણી છે, સગુણ નિર્ગુણ ઊંચી નીચી વાણીઓ જગતની અંદર કેટલી છે, પણ આ જે ગુરુમુખી વાણી છે, જેને ગુરુગમ મળી હોય, જેને ઉપદેશ લીધો હોય, જે ભજન કરતા હોય, એને આ વાણી સમજાય. આ અમર વસ્તુ છે, આ કાયમની છે, આ જૂની છે, એમાં ફેરફાર જરાય થયો નથી, એમાં કંઈ ભેળસેળ આવ્યું નથી, એમાં ભેળસેળ હાલે નહીં. અને જ્યાં જ્યાં ભેળસેળ હાલે ત્યાં બગડી ગયું છે. અમર વસ્તુ ઓળખાવી ગુરુએ અમને અમર વસ્તુ ઓળખાવી, અણી અગર ઉપર આસન વારીને સુરતાને નિશાને ઠેરાવી. આ બધી શાનો છે, આ ગુરુની ગમ છે બધી. ઈંગલા પિંગલા સુખમણા ઘેર આવો, ઈંગલાને પિંગલાને સુખમણાના ઘરમાં લાવો, પછી સીધા અગમ ઘરમાં આવો. આ અગમ ઘરની જાણ ક્યારે થાય? કે આવા સંતો હોય, એની આગળથી ઉપદેશ લીધેલો હોય ત્યારે. ઉપદેશ લીધા પછી ગુરુ ઉપર ખૂબ ભરોસો હોય, ગુરુને ભગવાન માનતા હોય અને અવિરત ભજન થતું હોય તો, નકર તો ગુરુ કરાવ્યા પછી પણ ભૂલી જાય છે, ભૂલી જવાય પણ છે. એટલે એ ભૂલી ન જવાય એને રિચાર્જ કરવા માટે આવા સંત મેળાવડાઓ, સત્સંગ, વાયક, ભોજન ને ભજન એમ વળી સંતોના ભેટા થાય અને એમાં વાણીઓ બોલાય ને એમાં થોડો વાણીને થોડી થોડી એમ વાણીને સત્સંગમાં ફેરવી અને સંતો એને સમજાવતા હોય કે આ સંતો આમ કહી ગયા છે, ઈંગલા પિંગલા સુખમણા ઘેરાવો, સીધા અગમના ઘરમાં આવો. આ સાચી ભક્તિ તો અગમના ઘરની વાત છે.
બાબા રામદેવજીએ પણ કહ્યું કે ભક્તિ કરવી હોય તો હજી અગમ ભેદને જાણો. ગમને તો આખું જગત માને છે, નિગમને આખું જગત વાંચી વાંચીને જાણે છે, પણ અહીંયા સંતોએ ના કહી કે ચાર વેદ વાંચીને પણ મેળ પડે એવો છે નહીં. એ બધો નકશો છે કે અહીંથી અહીં જવાય, પણ જાવું તો પોતાએ પડે. ગુરુગમનો ઉપદેશ લઈ અને ત્યાં પોતાએ જવું પડે. એ બધા નકશા છે. આ ગાંધીધામ છે, આપણે ગમે ત્યાંથી નકશામાં જોઈએ તો ગાંધીધામ ત્યાં એની લીટી બતાવે ખરી, પણ એમાં જાવું પોતાએ પડે. એમ આ બધી વાણીઓ જે છે ત્યાં પોતાએ એના ભજન દ્વારા જઈ શકે. આપણા સંતો બહુ છે ને ઈમાનદાર હતા, પોતે જ્યાં જ્યાં પૂગ્યા ત્યાંની વાણી પોતે રજૂ કરી. હમણાં આપણા સંતો જે બધા બાર ગામથી બધા પધાર્યા હોય, અજાણ્યા છે એટલે નામ તો આપણે જાણતા નથી, પણ નામ તો આજે સંતો કહ્યું એટલે એમાં બધું આવી ગયું. આમ તો અનામી જ છે, પણ નામ તો આ બીબાને ઓળખવા માટે દીધું છે. સંતો જે જે વાણી બોલી જાય એના ઉપરથી એની ભૂમિકાની ખબર પડી જાય કે ક્યાં એના ગુરુ છે, કેવી રીતના એ રીતભાત વાણી ઉપરથી આવી જાય. આ બાપા જે છે એ આપણે કાલે એની મુલાકાત થઈ હતી, તો બાપા એમ કહેતા હતા કે મેં કુમારામ બાપા આગળથી ઉપદેશ લીધેલો છે. કાલે નામ પણ ભૂલી ગયો અને કયા ગામના પણ હોય, રાણાવાડાના. હવે હજી એમને કેટલાય વર્ષોથી આ ઉપદેશ લીધેલો હોય અને છેલ્લી પડામાં ઉપદેશ લીધો એમ એ કહે છે. તો આમ તો આપણા સૌભાગ્ય કહેવાય કે કુમારામ બાપાના શિષ્ય અને આપણા દાદા ગુરુ પણ કહી શકાય, કાકા ગુરુ પણ કહી શકાય. એની પણ વાણી કરી, હિરમભાઈ વાણી બોલ્યા, સંતો પધાર્યાની વાણી બોલ્યા, હજી લાખા ભગત બાકી છે, અન્ય ભક્તો પણ બાકી છે. પણ થોડો વચ્ચે સત્સંગનો દોર બધા ભક્તોનું એવું હતું કેવું કે સત્સંગનો દોર વચ્ચે લઈ લ્યો. તો સંતોની વાણી મુજબ જે કંઈ સત્સંગ હાલે, બાકી તો સત્સંગનો તો આમ તો પાર નથી. ગીતા લ્યો, રામાયણ લ્યો, એના ચરિત્રો બધા વાંચો તો હવાર સુધી એમનો સત્સંગ હાલ્યા રાખે. પણ આમાં તો ખાલી છે ને શાન હોય છે. ઈંગલા પિંગલા એને સુખમણા ઘેરાવો, સીધા અગમ ઘેરાવો, ગગન મંડળમાં ગુપત ગે બી અનહદ નાથ સુમાયો. બાવન બારા બોલે બાવો, રોજે મળ્યા અમને માવો, એ આવન જાવન કોઈ ન દેખે એને પ્રેમ ગલી છે પાવો. આ પ્રેમ ગલી છે એ સાંકડી બહુ છે. આમાં માયા, આમાં દ્વેષ, ઈર્ષા, દમ પાખંડ આમાં હાલે એમ નથી. દમ પાખંડ આપણે કરીએ તો છીછરા પડી જાય. એટલે સીધા દ્વારમાં જે હાલતા હોય સંતોની એવી ગતિ હોય. સંતોની ભાષામાં ફરક હોય છે, સંતોના અનુભવમાં ફરક હોય છે.
અને આવન જવન કોઈ દેખી ન શકે એવી આ ગલી સાંકડી છે. આમાં બે વસ્તુ રીએ એમ નથી. બે વસ્તુ આવે તો એને પાછી ભેટ છે કહેવાય. આવો જૂનો ધર્મ છે, આ સત્ય ધર્મ છે, જેને નિજ નામ કહેવાય, જેને મહામંત્ર કહેવાય, જેને અમર નામ કહેવાય, જેને સાર શબ્દ કહેવાય. એ જેને જેને મળ્યું છે એને પાછી ખબર પડે. એટલે જેને જેને આ મહાશબ્દ, આ મહામંત્ર, આ ગુરુગમ જેને મળી અને ભજન ખૂબ ભાવથી ને પ્રેમથી કરજો. આ મોંઘો મનુષ્યનો દેહ ભજન કરવા માટે મળ્યો છે, તરવા માટે મળ્યો છે. ચોરાસી લાખ યોની ખૂંદતા ખૂંદતા કેટલું આપણે એક સંતો હમણાં ત્યાં પધાર્યા હતા જામનગર, એની સત્સંગમાં એમ કહ્યું હતું કે આપણે કાયમના છે, આત્મ અમર છે ને આપણે કેટલાય જન્મારા લીધા છે, આપણે આ સમુદ્રનું પાણી છે ને એટલું દૂધ આપણે પી ગયા છે. એટલે ભજન કરવા માટે આ મનુષ્યનો દેહ મળ્યો છે, કરવા માટે, બીજાને તારવા માટે, ઉપકાર કરવા માટે. આમાંથી સાધુ થઈ જવું કે ભગવા કપડાં પહેરવા એ તો એક બીજા નંબરની વાત છે, પણ આ કંઈ છોડવાનું કંઈ કહ્યું નથી. આમાં રહી ઘર વ્યવહાર હલાવી. આ ભક્તિ એવી છે કે આમાં માળા, તિલક, દાઢી, વાળ એની કાંઈ જરૂર પડતી નથી ને એનાથી મન પાછું સુધરે એવું નથી. મન તો પરસન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એક તાર, સાધુ સંતોની સેવા કર લે, વેદવાણી દિલમાં ધાર, વેદવાણીનો કર લે વિચાર તો મટે મનનો વિકાર. જ્યાં મનના વિકાર મટી જાય તો તાણાવાણ કંઈ છે જ નહીં. હજી સંતો ઘણા છે, ભક્તો ઘણા છે, સત્સંગનો લાંબો દોર આલી જાય. થોડી હાકડ હોવાથી ભોજન પ્રસાદમાં થોડું મોડું થયું, એટલે સત્સંગ અહીંયાથી એટલો. સદગુરુ સાહેબ કી જય. બધાને ન્યાય મળવો.